સમાચાર કચ્છથી મળી રહ્યા છે જ્યાં છારીને રામસર સાઇટનો દરજ્જો મળ્યો છે કેન્દ્ર સરકારે કચ્છના છારીને રામસર સાઇટનો દરજ્જો આપ્યો છે પક્ષી અભયારણ્ય માટે મહત્વનું બની રહેશે ગુજરાતની પાંચમી રામસર સાઇટ તરીકે જે ઘોષિત થઈ દેશભરના વેટલેન્ડમાં ગુજરાતમાં એકવીસ ટકા વેટલેન્ડ છે આનાથી કચ્છમાં પ્રવાસન અને ઇકો ટુરિઝમને બળ મળશે આ પહેલા સરોવર સહિત ચાર વેટલેન્ડ ને રામસર સાઈટ ઘોષિત કરાઈ ચૂકી છે અને હવે કચ્છમાં પણ રામસર સાઈટ નો દરજ્જો મળી ચુક્યો છે રાજ્ય પક્ષી અભયારણ્ય હે રામસર કા દરજ્જા મિલ ગયા જો જોડ સેન્ચુરી વેટલેન્ડ હે उसको रामसर साइट का दर्जा मिलने से उसका कंजर्वेशन को बल मिलेगा साथ ही साथ ये साथ के लिए भी एक डेस्टिनेशन भी बनेगा गुजरात के लिए एक गौरव की बात है कि देश के जो जितने भी वेटलैंड है उनमें से 21 प्रतिशत वेटलैंड हमारे गुजरात में है और ये हमारा पांचवा રામસર સાઈડ